Election ખૂબ જ નજીક આવી ગયું હોવા છતાં સત્તાપક્ષના જનપ્રતિનિધિએ આંખો નથી ખોલી. Dharampur ના નગરિયાથી ખારવેલ જતો રસ્તો હજી પણ બિસ્માર હાલતમાં હોય નગરિયાવાસીઓ અને રસ્તેથી પસાર થતા દરેક લોકો ઉડતા ધૂળ અને ખરાબ રસ્તાથી ખૂબ જ હેરાનગતિ અનુભવી રહ્યા છે. તેમ છતાં તંત્ર દ્વારા કોઈ પગલાં ન લેવામાં આવતા નગરિયાના લોકો દ્વારા તંત્ર સામે આક્રોશ સાથે આરોપ લગાવવામાં આવી રહ્યો છે કે આ બેશરમ સરકારી તંત્ર અને ધારાસભ્યને જનતાની કોઈ ફિકર નથી. સરકારને ટેક્સ જોઈએ છે અને નેતાઓને વોટ અને પ્રજાને મળે છે માત્ર ને માત્ર હેરાનગતિ, ટેક્સ ભરીને પણ કોઈ સુવિધા નહીં. વધુમાં હેરાન થયેલા સ્થાનિકોએ BJP સરકાર પર અને તેમના ધારાસભ્ય અને સાંસદ પર આકરા પ્રહારો કર્યા હતા કે તેમને તો પ્રજાના કામ માટે બિલકુલ પણ સમય મળતો નથી, માત્ર ચૂંટણી ટાણે મત માંગવા જ પ્રજા યાદ આવે છે. ખૂબ જ લાંબા સમયથી Dharampur ના નગરિયાથી ખારવેલ તરફ જતા રસ્તા પર કામ નહીં થયું, જેનાથી લોકો ત્રાસી ગયા છે. રસ્તાની બંને તરફ ગટર લાઇન માટે રસ્તો ખોદી નાખવામાં આવ્યો હતો, જે સરખી રીતે પૂરવામાં આવ્યો નથી, જેના કારણે રસ્તો બિસ્માર હાલતમાં હોય અકસ્માતનો ખતરો બન્યો રહેતો હોય છે.